રાજકોટથી સમાચાર. નોકરી સ્થળમાં બદલી માટે વાયરલ ઓડિયો ક્લિપના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા રાજેશ શીલુને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તાજેતરમાં જ મહિલા પોલીસકર્મી અને રાજેશ શીલુ વચ્ચેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. વાયરલ ઓડિયોમાં પચીસોથી લઈને પાંચ હજાર આપવા પડે તેવી વાતનો ઉલ્લેખ કરાયો. સમગ્ર મામલે પોલીસ કમિશનરે તપાસના આદેશ આપ્યા અને હવે રાજેશ શીલુને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
શું કીધું એસીપી સરે?
મેં એસીપી સાહેબને કીધું, મેં કીધું સાહેબ બધે નહીં પહોંચી શકે, તમારો એકનું પહોંચાશે, બરાબર.
હા હા.
એટલે એટલે મેં કીધું બધાને ન આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કહે છે એમ, બરાબર.
હમ હમ. હા હા.
મને કે કામ કરો ને મારી ઓફિસમાં લઈ લો એમને, એટલે એને મારે એક એટલે એ તો હવે મારે કાલે આટલી હા પાડી છે એટલે હવે એને કહી દઈશ કે સાહેબ એ તમે ઝાલા સાહેબને એમ કહી દેજો કે ભાઈ એને તમે ડિસ્ટર્બ ન કરતા.
પણ અહીંયા રાખો ને મને.
એટલે તમ કીધું તમારું તમને આવી જશે, એટલે તમારે ઝાલા સાહેબને
હા. અને ઝાલા સર કેટલા માંગે છે?
પચીસો
હે?
પચીસો.
પચીસો. હમ હમ.
પણ પાછું એવું છે કે હવે એ આપણે અહીંયા વાત કરી એટલે હવે માનો ઝાલા સાહેબને આપણે હા પાડીએ ને
હા હા.
તો એ પાછું હવે એસીપી સાહેબને ઝાલા સાહેબને બેયનું થઈ જાય, બેયને કરવું પડે એવું થાય.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને?
કરી શકીએ કરી શકીએ પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં વહી આવે ને તમને કોઈ ડિસ્ટર્બ જ ન કરે એવું કહેવરાવી દઉં. અને આપણે આ એસીપી સાહેબને એકને સાચવી લેવાના.
એસીપી સર કેટલા?
પાંચ.
હમ હમ.